સુરતમાં કાપોદ્રામાં મોડી રાત્રે માથાભારે શખ્સ ગણાતા દિલીપની લાકડાના ફટકા અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી કરપીણ હત્યા કરી નાખવામાં આવી. આ બનાવ સંદર્ભે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં હત્યાનું પ્રમાણ વધી રહ્યું છે. અનેક માથાભારે ગેંગ સક્રિય બની છે અને આવી માથાભારે ગેંગને લઈ સામાન્ય લોકોનું જીવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે આવી જ માથાભારે ગેંગને સાથે સક્રિય દિલીપ, જે અગાઉ અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, જેની આખરે આવા જ માથાભારે બીજી દ્વારા કરપીણ હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. બુધવારે રાત્રે 10:30ના અરસામાં કાપોદ્રા સ્નેહમુદ્રા સોસાયટી પાસે આવેલા સુરત મહાનગરપાલિકાના પાર્કિંગ પાસે મિત્રો સાથે બેઠો હતો, ત્યારે જ આશરે પાંચેક જેટલા અજાણ્યા શખ્સે તેની પર લાકડાના ફટકા અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા દિલીપ સ્થળ પર જ ફસડાઈ ગયો. બનાવની જાણ થતાં સ્થાનિક યુવાનો દોડી આવ્યા હતા અને દિલીપ સારવાર માટે કિરણ હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે સારવાર મળે એ પહેલા જ દિલીપ મોત થયું હતું. બનાવની જાણ થતાં કાપોદ્રા પીઆઈ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક મળતી માહિતી અનુસાર દિલીપ માથાભારે પ્રકૃતિનો હતો. અનેક જમીનોમાં વિવાદ ઊભો કરી સમાધાન કરવા ઉપરાંત ખંડણીના પણ અનેક ગુનાઓ તેની સામે નોંધાયા હતા. જોકે હત્યાનું કારણ કાપોદ્રા પોલીસ તપાસમાં જ બહાર આવશે. જો દિલીપના ભૂતકાળની વાત કરવામાં આવે તો 4-5 વર્ષ પહેલા રચના મુરઘા કેન્દ્ર પાસે પોપડાની જમીન પર ગેરકાયદેસર કબજો કરનાર રઘુનું ઝૂંપડું દીપક ઉર્ફે દિલીપે ખાટી કરાવ્યું હતું. રઘુનું ઝૂંપડું દીપક ઉર્ફે દિલીપે ખાલી કરાવ્યું હતું. એ દિવસથી બંને વચ્ચે ઝઘડા શરૂ થયા હતા. આજ દિન સુધીમાં 4-5 વાર ઝઘડા થઈ ચૂક્યા છે. લગભગ 3 વર્ષ પહેલા કીમમાં વિકી સોનીની હત્યા કેસમાં રઘુનું નામ ખુલ્યા બાદ રઘુએ દિલીપને વચ્ચે ન પડવા ફોન પર ધમકી પણ આપી હતી. રઘુ સામે કાપોદ્રા અને લસકાણા કામરેજ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ પણ નોંધાયા છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જવાહર ચોક નજીક સ્નેહ મુદ્રા નામનું એક પોપડું આવેલું છે, ખુલ્લું મેદાન. એ મેદાનમાં ગઈ રાત્રે મોડી રાત્રિના સમયે એક દિલીપ ચાવડા ઉર્ફે દિલીપ વાઘરી, કે જે નામચીન ગુનેગાર હતો કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ, એનું એક રઘુ હકા ભરવાડ અને એના સાતેક જેટલા સાગરીતોએ તલવાર, ચપ્પુ, લાકડી, પાઇપ જેવા હથિયારોથી આ એને દિલીપ ઉપર હુમલો કરીને એનું મોત નિપજાવ્યા બાબતની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જેની કાપોદ્રા પોલીસે ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ હાથ ધરી છે. આના માટે મરણ જનાર દિલીપ ચાવડાને પીએમ અર્થે મોકલી આપવામાં આવેલો છે. એફએસએલની મદદ લેવામાં આવેલી છે અને આજે એને સાથે રઘુ ભરવાડની સાથે જે બીજા 7 સાગરીતો હતા, તપાસ દરમિયાન એ સાતે ઈસમોના નામ પણ પોલીસે શોધી કાઢેલા છે અને એ લોકોને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
Rahul Makwana, GTV news, Surat.